નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ સેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ITIમાં ચાલતા સર્વેયર ટ્રેડના લેસન માર્ગનું ગોઠવણી અને તેના અસર કરતા પરિબળો વિશેની માહિતી આપીશ. મિત્રો, માર્ગનું મહત્ત્વ અને ફાયદા તો જોયા, માર્ગને કેવી રીતે બનાવવો, માર્ગને કેવી રીતે ગોઠવણી કરવી, શું શું એના પરિબળો ધ્યાનમાં રાખવા પડશે, માર્ગને ગોઠવણી કરતાં કરતાં શું શું પ્રોબ્લેમો આવશે, કેવી રીતે એનું ડાયવર્ઝન આપવું પડશે, શું કરવું પડશે, એની માહિતી આપણે આજના લેસનમાં આપીશ. તો હું તમને આજે આપણે પીપીટી દ્વારા સમજાવીશ કે રોડના ગોઠવણી કેવી રીતે કરવી, રોડની લાઇન દોરી કેવી રીતે આપવી એ જોઈએ. તો રોડની ગોઠવણી, માર્ગની ગોઠવણી જમીન ઉપર રોડ અથવા હાઈવેને સેન્ટર લાઇનના સ્થાને કે રૂટને રોડની લાઇન દોરી કે ગોઠવણી કહેવામાં આવે છે. જમીન પર જે રોડ હોય એને સેન્ટર લાઇનને રોડની ગોઠવણી કહેવામાં આવે છે. તેની સેન્ટર લાઇન માટે રોડના એલાઇનમેન્ટના બે પ્રકાર છે, એક હોરિઝોન્ટલ એલાઇનમેન્ટ અને બીજું છે વર્ટિકલ એલાઇનમેન્ટ. હોરિઝોન્ટલની અંદર ત્રણ આવશે, સ્ટ્રેટ પાથ, કર્વ અને હોરિઝોન્ટલ ડેવિએશન. વર્ટિકલની અંદર શું આવશે? તો વર્ટિકલ કર્વ અને વર્ટિકલ ગ્રેડિયન્ટ. ગ્રેડિયન્ટ મતલબ ઢાળ. તો હાઈવેનું એલાઇનમેન્ટ સૌપ્રથમ નકશા ઉપર આલેખન કરવામાં આવે છે, જેના માટે તપાસણી સર્વેક્ષણ કરવામાં આવે છે. આ માટે તે વિસ્તારને ટોપોગ્રાફી ટોપોશીટ મેળવી તેમાં નદી, ડ્રેનેજ, રેલવે લાઇન અગત્યના સ્થળો માર્ક કરવામાં આવે છે. ટોપોગ્રાફી શીટ ઉપર 3થી 4 કાચી લાઇન દોરી નક્કી કરવામાં આવે છે. આ દરેક કાચી લાઇન દોરી ઉપર ચેઇન અને પ્રિઝમેટિક કંપાસની મદદથી સર્વેક્ષણ કરવામાં આવે છે. મિત્રો, આપણે પ્રિઝમેટિક કંપાસ અને સાંકળ સર્વેક્ષણ તો તમે ભણી જ ગયા છો. એની મદદથી શું કરશે? તો સ્ટ્રેટ લાઇન અને જેનું ક્રોસ સેક્શન. તો કાચી લાઇન દોરી ઉપર દર 10 મીટરે ક્રોસ સેક્શન લઈ બંને બાજુએ 30-30 મીટર અંતર સુધીની પ્રોફાઇલ લેવલિંગ કરવામાં આવે છે, જેથી જમીનની સપાટીનો પ્રકાર જાણી શકાય છે, ખોદાણ પુરાણ જાણવા પ્રમાણ પણ જાણી શકાય છે. હાઈવે એલાઇનમેન્ટ જો બરાબર ન હોય તો નીચેના મુજબના ગેરફાયદા પણ થાય. હવે તમે વિચારો, બાંધકામનો ખર્ચ વધી જાય, નિભાવ ખર્ચ વધી જાય, હાઈવેના ઓપરેશન કોસ્ટ વધી જાય અને અકસ્માતનું પ્રમાણ પણ વધી જાય. તો હાઈવેનું એલાઇનમેન્ટ એટલે હાઈવે એકદમ લેવલમાં અને આપણે જે લાઇન દોરી પ્રમાણે હોવો જોઈએ. તો આટલા ગેરફાયદા પણ થાય છે. સારી લાઇન દોરીની જરૂરિયાતો શું? તો ટૂંકો, તો એની જરૂરિયાતોમાં ટૂંકો, સરળ, સલામત અને કરકસરયુક્ત. એટલે કે તમે ગુડ એલાઇનમેન્ટ જોઈએ તો શું કરવું પડશે? તો એના મુદ્દા છે. તો ટૂંકું, બે સ્ટેશન વચ્ચે એલાઇનમેન્ટ શક્ય હોય તેટલું ટૂંકો હોવો જોઈએ. જો સીધો એલાઇનમેન્ટ ટૂંકામાં ટૂંકો હોય છે, આમ છતાં ઘણા પ્રેક્ટિકલ પરિબળોના લીધે સીધા એલાઇનમેન્ટમાં ફેરફાર કરવામાં આવે છે. ટૂંકો એલાઇનમેન્ટ એટલે કે બે સ્ટેશન, ધારો કે કોઈ બી એક સ્ટેશન છે, ઈડર હિંમતનગર છે, તો સ્ટ્રેટ હાઈવે રહેવો જોઈએ. પણ અમુક પરિબળો એટલે કે કોઈ મંદિર આવતું હોય કે કોઈક એવા કોઈ પરિબળો આવતા હોય, એના લીધે થોડાક વળાંકમાં ફેરફાર કરવો જોઈએ. સરળ એલાઇનમેન્ટ એવું હોવું જોઈએ કે જેથી રોડનું બાંધકામ અને નિભાવ સરળતાથી થઈ શકે. એલાઇનમેન્ટ એવો હોવો જોઈએ કે જેથી રોડની આવતા કર્વ અને ગ્રેડિયન્ટ વધારે પડતા સરળ હોય, વધારે પડતો ઢાળ પણ ન હોવો જોઈએ કે વધારે પડતા વળાંક પણ ન હોવો જોઈએ. સલામત હાઈવે એલાઇનમેન્ટ એવો હોવો જોઈએ કે જે રોડનું બાંધકામ અને નિભાવ સલામત રીતે થઈ શકે. ઉપરાંત ટ્રાફિક મુવમેન્ટ પણ સલામત રીતે થઈ શકે. કોઈ જગ્યાએ નિભાવ એટલે કે બાંધકામ કરવામાં આવે તો એનું ટ્રાફિકનું પણ મુવમેન્ટ અલગ જગ્યાએ ડાયવર્ઝન આપવાનું હોય તો પણ સરળતાથી થઈ શકે. કરકસરયુક્ત, તો હાઈવે એલાઇનમેન્ટ એવો હોય કે જેથી શું થાય, રોડનું બાંધકામ, મરામત, નિભાવ ખર્ચ અને ઓપરેશન કોસ્ટ પણ ઓછામાં ઓછું આવે, એ ટાઈપનું હાઈવેનું પસંદગી એટલે કે નિભાવ એનું એલાઇનમેન્ટ કરવું પડે. માર્ગની ગોઠવણીના અસર કરતા પરિબળો, તો પેલું એક છે રોડના બાંધકામ માટે મટીરિયલની પ્રાપ્યતા, બરાબર. બીજું છે ઓબ્લિગેટરી પોઈન્ટ્સ, નીચા ઢાળ અને સરળ વળાંક, ક્રોસિંગ, ભૌગોલિક લક્ષણો, યોગ્ય ડ્રેનેજ, ટ્રાફિક, પછી જમીન સંપાદન, આર્થિક પરિબળો, અન્ય પરિબળો. એટલે કે જ્યારે માર્ગની રોડની ગોઠવણી કરવી પડશે ત્યારે પરિબળો કયા કયા છે, તો આટલા પરિબળો કામ કરે છે. તો રોડના બાંધકામ માટે મટીરિયલની પ્રાપ્યતા, જ્યાં જ્યાં પણ રોડ બનાવવાનો થાય તે હાઈવેનું બાંધકામ ખર્ચ અને નિભાવ ખર્ચ ઓછું કરવા માટે શું થાય, તો બાંધકામ મટીરિયલ જેવા કે પથ્થરો, ગ્રેવાલ, રેતી, માટી, સિમેન્ટ, આ ટોટલી જો સિમેન્ટનો હોય તો સિમેન્ટ અથવા ડામર હોય તો આસપાસના વિસ્તારોમાં સરળતાથી મળી રહે એવા હોવા જોઈએ અથવા તો ત્યાં એનો સોર્સ ઊભો કરવો જોઈએ. ઓબ્લિગેટરી પોઈન્ટ્સ કે એવા હાઈવે એલિમેન્ટને કંટ્રોલ કરે છે, તેથી આવા પોઈન્ટ્સને કંટ્રોલિંગ પોઈન્ટ્સ પણ કહે છે. આવા પોઈન્ટ્સના કારણે એ હાઈવે એલાઇનમેન્ટને સીધે સીધે લોકેશનમાંથી વળાંક આપવો પડે છે. મેં તમને કીધું એ પ્રમાણે કે બે પ્રકારના ઓબ્લિગેટરી, કે એવા પોઈન્ટ્સ કે એલાઇનમેન્ટ્સ પસાર થવો જોઈએ અથવા તો બીજા એક પોઈન્ટ્સ એવા છે કે એલાઇનમેન્ટ પસાર ન થવો જોઈએ. જો એવા પોઈન્ટ્સ આપણે લઈએ તો પસાર થવો જોઈએ તો પુલની સાઈડ છે, શહેર વચ્ચેને જોડવાનો, પર્વતમાંથી રોડ પસાર કરવો, બરાબર. આવા પોઈન્ટ્સને એલાઇનમેન્ટ્સમાં પસાર કરવા માટે એલાઇનમેન્ટ્સને તેના સીધા લોકેશનમાંથી વળાંક આપવો પડે છે.
બરાબર? હવે કોઈ જગ્યાએ પુલ બનાવવાનું હોય, બરાબર, તો જ્યાં સાંકડી નદી હોય તો ત્યાં તરત જ આપણે એ ત્યાં જ પુલ બનાવવો પડે. પછી એનો મતલબ એ નહીં કે સ્ટ્રેટ હાઈવે જવું જોઈએ, તો એનો મતલબ કે પુલનો જ્યાં ભાગ છે ત્યાં અત્યારે પછી આપણે પુલનો ખર્ચ પણ વધી જાય અથવા તો એનું ડિસ્ટન્સ પણ વધી જાય, તો એ સેફ્ટી પર્પઝ પણ ના રહે અને શું થશે, કરકસરયુક્ત પણ નહીં રહે, બરાબર? બે શહેરો વચ્ચે શહેર આવતું હોય પણ વચ્ચે કોઈ શહેર આવતું હોય તો એ અહીંયા આ પ્રમાણે છે. તો કોઈ બી સ્ટ્રેટ એલાઇનમેન્ટ છે તો લિંક રોડ વડે અહીંયા પી અને ક્યુ છે, બે સ્ટેશન છે, બે એ રોડની લંબાઈ છે, બરાબર છે? તો આર અને એસ છે એ એક જાતના શું છે, તો શહેર છે. તો હવે સ્ટ્રેટ જતો હોય તો એ બે શહેરને જોડવાનો જ નથી, એના માટે પછી અલગથી લિંક રોડ બનાવવા પડે. એના કરતાં શું કરીએ, હાઈવેને થોડોક એલાઇનમેન્ટને થોડોક વળાંક આપી દઈએ અને શું કરીએ તો આર અને એસને જોડતા જોડતા જઈએ તો કનેક્ટિવિટી પણ રહેશે અને આપણું એલાઇનમેન્ટનું કામ પણ સરળ રહેશે. એ બાજુમાં પણ બીજી એક ફિગર છે, એ પ્રમાણે તમે જોઈ શકો છો કે જ્યાં રિવર આવે છે તો સ્ટ્રેટ એલાઇનમેન્ટ આવતું ત્યાં અત્યારે રિવરનું બેડ વ્યવસ્થિત ન હોય, બરાબર? તો સ્ટ્રેટ રોડ જવાની જગ્યાએ શું કરવું પડશે, થોડોક વળાંક આપી ડાયવર્ટેડ આપણે કરવું પડશે એલાઇનમેન્ટ, જેથી કરીને શું થશે કે જ્યાં પુલ વ્યવસ્થિત, જ્યાં રિવરનો બેડ મળી રહે, જ્યાં પુલનો સપોર્ટ મળી રહે, એના માટે આપણે થઈને ત્યાં આવે. તો આકૃતિમાં બતાવ્યા મુજબ નદી ઉપર પુલ યોગ્ય સ્થળ પસંદ કરી રોડનું એલાઇનમેન્ટનું ડેવિએશન કરવું પડ્યું છે. અને બીજી આકૃતિ મેં તમને આકૃતિ બતાવી એ પ્રમાણે એ પી અને ક્યુ એ તમારા રોડ છે અને એ અને બી છે તમારા શહેરો છે, તો એ લિંક રોડ દ્વારા જોડીને ડીએવટેડ એલાઇનમેન્ટ PRQS બનાવવું પડે. તો આવા પોઈન્ટ કે જેમાંથી એલાઇનમેન્ટ પસાર ન થવો જોઈએ, તો કેવા? તો ધાર્મિક સ્થળો જેવા કે મંદિર, ચર્ચ, કબર વગેરે, બરાબર? પછી સરોવર, તળાવ, જલક્રશ વિસ્તાર, પછી સ્માર્ટ સ્થળો અને ખીણ જેવા. એટલે આવા જે સ્થળો છે એમાંથી એલાઇનમેન્ટ ક્યારેય પસાર ના થાય. તળાવમાંથી તળાવ હોય અને આપણે એકબીજાને એક બે રોડ, બે ગામને રોડ જોડતું હોય, વચ્ચે તળાવ આવતો તો એને ડાયવર્ટેડ જ કરવું પડશે, ત્યાંથી આપણે ક્યારેય એને રોડમાં કન્વર્ટ નહીં કરી શકીએ. પછી જેમ કે ધાર્મિક સ્થળો જેવા છે કે મંદિર હોય, મસ્જિદ હોય, ચર્ચ હોય, કબર વગેરે જે વસ્તુઓ હોય એમાંથી પણ આપણે રોડ પસાર કરી શકતા નથી. નીચા ઢાળ અને સરળ વળાંક એ પણ એક પરિબળ છે. હાઈવે એલિમેન્ટ્સ એવું હોવું જોઈએ કે હાઈવે પર આવતા ઢાળ નીચા તેમજ વળાંક સરળ હોય. ઢાળ બહુ એકદમ ઢાળવાળો પણ નહીં, જેથી કરીને શું થાય છે કે પછી ઓપરેશન વાહનોનો ઓપરેશન કોસ્ટ પણ વધી જાય છે. એમ લોન્જિટ્યુડનલ સેક્શનલ અને ટ્રાવર્સ સેક્શનમાં ખોદાણ અને પુરાણ સમતોલ હોવા જોઈએ, જેથી બાંધકામ ખર્ચ પણ ઘટાડી શકાય. આ પણ એક મહત્ત્વનું છે. ઢાળ અને વળાંક એ રીતે નક્કી કરવા જોઈએ કે લોન્જિટ્યુડનલ સેક્શનમાં કટિંગ અને ફિલિંગ, એટલે કે જ્યાં અત્યારે આપણે ઢાળ વધારે હોય તેને કટિંગ કરીને અને ફિલિંગમાં એનો યુઝ થઈ શકે, જેમ કે આ ફિગરમાં બતાવ્યું છે મેં, બરાબર? તો એ ફિગરમાં જોઈએ આપણે તો કટિંગ અને ફિલિંગ બંને જગ્યાએ આપેલા છે, તો જ્યાં કટિંગ થશે એ ફિલિંગની જગ્યા થઈ જશે, જેથી કરીને બાંધકામ ખર્ચ આપણે ઘટાડી શકાય. ક્રોસિંગ. રોડ એલાઇનમેન્ટ વચ્ચે આવતા જુદા જુદા ક્રોસિંગ જેવા કે stream crossing, river crossing, railway crossing વગેરેનો બરાબર અભ્યાસ કરવો જોઈએ. આવા ક્રોસિંગ વખતે પુલ યોગ્ય સાઇટ પર ઉપલબ્ધ હોય તે મુજબનું જ એલાઇનમેન્ટ નક્કી કરવું. રોડ નક્કી કરીએ, રોડની એલાઇનમેન્ટ નક્કી કરીએ, પણ આ બધું પણ ધ્યાનમાં રાખવું પડશે. રેલવે ક્રોસિંગ આવે છે, રિવર ક્રોસિંગ આવે છે, તે બધાને વ્યવસ્થિત રીતે અભ્યાસ કરીને જ્યાં પુલ આવતો હોય ત્યાં પુલની યોગ્ય સાઇટ મળે છે કે નહીં એ પ્રમાણે નક્કી કરે છે. પછી નક્કી કરી લઈએ, પછી ખબર પડે કે ભાઈ, આ તો અહીંયા તો રોડનું રેલવેનું ક્રોસિંગ આવ્યું, બરાબર, રિવરનું ક્રોસિંગ આવ્યું, હવે શું કરશું? તો પાછો એનો આપણે બાંધકામ ખર્ચ વધી જાય, તો એ ના થાય એના માટે ધ્યાન રાખવું પડશે. ભૌગોલિક લક્ષણો. હાઈવે એલાઇનમેન્ટ એવું કે ભૌગોલિક લક્ષણો જેવા કે લેન્ડ સ્લાઇડિંગ, અર્થવર્ક વગેરેની સ્થિરતાને કારણે મોટી મુશ્કેલી પેદા ના થાય. હવે ભૌગોલિક લક્ષણો એટલે કે ક્યાંક ડુંગરાળ પ્રદેશ છે, ડુંગરાળવાળા છે, બરાબર છે, ત્યાં તો શું હોય, માટી તો ભૂસ્ખલન થતું હોય છે, બરાબર, લેન્ડ સ્લાઇડિંગ થતું હોય, તો ત્યાં શું થશે? તો ત્યાં ધ્યાન રાખવું પડશે કે ભાઈ, થશે કે નથી થતું, તો જ ત્યાંથી રોડ નીકાળવો પડે, નહીં તો પછી તમે એને એ વસ્તુ ધ્યાનમાં રાખવાની રહેશે. યોગ્ય ડ્રેનેજ. હાઈવે એલાઇનમેન્ટ નક્કી કરતી વખતે ભૂસ્ખલનનું લેવલ અને seepage flow, high flow level વગેરેને ધ્યાનમાં લેવી જોઈએ, કારણ કે રોડની સ્થિરતા માટે પૂરતું ડ્રેનેજ હોવું જોઈએ. એટલે પાણીનો યોગ્ય નિકાલ, બરાબર. પાણી એ સીપેજ એટલે શું? તો વરસાદનું પાણી, હાઈ ફ્લડ લેવલ, બરાબર, તો વરસાદ વધારે પડતો પડી જાય તો શું થશે? રોડનું ધોવાણ થઈ જશે, તો એનો યોગ્ય નિકાલ થવો જોઈએ, બરાબર, એ પણ પૂરતું ધ્યાન રાખવું પડે. યોગ્ય ડ્રેનેજ હોવું જરૂરી છે. ટ્રાફિક. જે વિસ્તારમાં હાઈવે એલાઇનમેન્ટ નક્કી કરતાં પહેલાં ઓરિજન અને ડેસ્ટિનેશન સ્ટડી કરીને ટ્રાફિક ફ્લો લાઇન તૈયાર કરવાની રહેશે, જેના કારણે નવો એલાઇનમેન્ટ પસંદ કરવો જોઈએ. જેમ જેમ વસ્તી વધશે, એટલે જેમ વિકાસ થશે, વિકાસ પ્રમાણે શું થશે? તો ટ્રાફિકની સમસ્યા પણ વધશે. ક્યાંય ક્યાંય તમારે શોપિંગ મોલ છે, આ એ બધા, ત્યાં ટ્રાફિકનો પ્રોબ્લેમ, તો એનો ટ્રાફિક ફ્લો લાઇન તૈયાર કરવી પડે એના માટે, અને તો પછી જ એના આધારે ટ્રાફિક, ભવિષ્યનો ટ્રાફિક પછી વિચારો, પહેલાં થઈ જાય પછી વિચારો કે આપણે તો ટ્રાફિકનું વિચાર્યું નહોતું, અહીંયા કંઈ કોમ્પ્લેક્સ બનવાનું જ નથી, પબ્લિક બિલ્ડિંગ બનવાની નથી, તો શું કરશો? તે વખતે પ્રોબ્લેમ થાય. તો એવું ન થાય એના માટે ટ્રાફિકનું પણ અગાઉથી ટ્રાફિકનો ફ્લો લાઇન તૈયાર કરવી જોઈએ અને એ પ્રમાણે એલાઇનમેન્ટ પસંદ કરવું જોઈએ. જમીન સંપાદન. હાઈવેના બાંધકામ માટે પૂરતી જમીન જરૂરી છે. જો હાઈવે એલાઇનમેન્ટ બાંધકામ વિસ્તારો અને ફળદ્રુપ ખેતીમાંથી પસાર થતો હોય તો જમીનનું સંપાદન મુશ્કેલ છે, ખર્ચાળ અને ખૂબ સમય લે છે. જેથી જમીન સંપાદનમાં ઓછી મુશ્કેલી પડે તેવો એલાઇનમેન્ટ પસંદ કરવો જોઈએ. આ પણ એક મહત્ત્વનો મુદ્દો છે. હવે જે લોકોની જમીન જતી હોય, ફળદ્રુપવાળી જમીન હોય, ખેતીલાયક જમીન હોય અને એમાંથી જો રોડ પસાર થતો હોય તો પણ એ શું થશે કે આમ તો પસાર તો થવાનો જ છે, પણ એ પ્રોસેસ આખી લાંબી થઈ જવાની છે કે જમીન સંપાદનનું બહુ મુશ્કેલ થઈ જાય, કારણ ખર્ચાળ પણ થાય, કારણ કે જે પિયત જમીન એટલે કે ખેતીલાયક જમીન છે, તો ફળદ્રુપ જમીનનું માંથી રોડ ન નીકળે એ પણ થોડું ધ્યાન રાખવું જોઈએ. આર્થિક પરિબળ. ઉપરના પરિબળોને ધ્યાનમાં રાખી નક્કી કરેલા અલાઇનમેન્ટ કરકસરયુક્ત હોવો જોઈએ. હાઈવેનું બાંધકામ ખર્ચ, નિભાવ ખર્ચ, વાહનોનું ઓપરેશન ખર્ચ ઓછું હોવું જોઈએ. ઊંચા પાળા અને ખોદાણવાળને અવગણવા જોઈએ, એટલે કે કટિંગ ફિલિંગ સમતોલ થાય તે મુજબનું એલાઇનમેન્ટ પસંદ કરવો જોઈએ, જેથી શરૂઆતનું બાંધકામ ખર્ચ ઘટી જાય. આ એક મેઇન મુદ્દો, બધા મુદ્દાને આવરી લેતો એક આર્થિક પરિબળ છે. તો આની અંદર શું થયું? તો બધા બાંધકામ ખર્ચ, નિભાવ ખર્ચ અને ઓપરેશન ખર્ચ, વાહનો જે ઓપરેશન ખર્ચ, જો ઢાળવાળું પસંદ કરો તો પણ તમારે પછી ઊંચા પાળા અને ખોદાણ કામો અવગણી અને કટિંગ ફિલિંગ સમતોલમાં થાય, જેથી કરીને આપણે શરૂઆતનું બાંધકામ ખર્ચ ઘટાડી શકીએ. અન્ય પરિબળોની અંદર આવશે તો રોડ એલાઇનમેન્ટ વિદેશી જમીનમાંથી પસાર ન થવો જોઈએ, બરાબર. રોડ ઉપર બધી જ ઋતુમાં વિઝિબિલિટી સારી હોવી જોઈએ. સપાટ વિસ્તારોમાં રોડ એકદમ સીધો રાખવાને બદલે થોડો વળાંક આપવો જોઈએ, જેથી મોનોટોની તોડી શકાય, જેથી કરીને આપણે સ્પીડ તોડી શકાય, બરાબર છે. વાહનોની સ્પીડ, વળાંકવાળો રસ્તો હોય તો એ સ્પીડના કારણે, થોડાક વળાંકના કારણે એની સ્પીડ ઓછી થાય. રાજકીય પરિબળોને લીધે પણ ઘણીવાર એલાઇનમેન્ટ બદલવો પડે છે. સ્થાનિક મજૂરો સહેલાઈથી મળી રહેવા જોઈએ. સૂચિત લાઇન દોરી મહત્તમ વસ્તીવાળા વિસ્તારોમાંથી પસાર થાય તેવું હોવું જોઈએ, એટલે કે જ્યાં ત્યાં સારી વસ્તી, મોટા મોટા શહેરો હોય ત્યાં થઈને પસાર થતી હોય એવી લાઇન દોરી વધારે પસંદ કરવી જોઈએ. નીચાણવાળી જમીન બને ત્યાં સુધી પસંદ ન કરવી જોઈએ, જેથી કરીને શું થાય, વધારે વરસાદ પડે તો એના કારણે આપણે પાણી ભરાઈ જાય તો પછી એનો યુઝ થતો નથી, એટલે કે રોડ નીચાણવાળા વિસ્તારમાં પસંદ ન કરવી જોઈએ. સૂચિત એલાઇનમેન્ટ પર મહત્તમ સૂર્યપ્રકાશ આવવો જોઈએ અને બર્ફીલો અને ગીચ જાળીવાળા વિસ્તાર બને ત્યાં સુધી અવગણવા જોઈએ. જે જાળી ઝાંખરા હોય ત્યાં આપણે અવગણવા જોઈએ. તો આજના આપણા લેસનમાં તમે માર્ગની ગોઠવણી કેવી રીતે કરવી, કયા કયા પરિબળો કામ કરે છે અને માર્ગની ગોઠવણી કરવા માટે શું શું ધ્યાનમાં રાખવું પડે, જેમ કે કટિંગ ફિલિંગ મેઇન છે, ત્યાં પછી લોકલ મજૂરો પણ મળી રહેવા જોઈએ, એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ. પછી વાહનોની સ્પીડ માટે પણ જે વળાંક આપણે આપવાનું વાત કરી એ પ્રમાણે પણ તમારે ધ્યાન રાખવું જોઈએ, બરાબર. તો આજે આપણે આ ખાસ આ લેસનમાં જોયું ગોઠવણી અને તેને અસર કરતા પરિબળો, જેથી કરીને આપણે સારો એવી રોડ લાઇન બનાવી શકીએ, બરાબર. તો આજના લેસનમાં તમને મજા આવી હશે. આભાર.